તાલુકાના સિલધા ગામના ચીકેચીમાળી ફળિયાના લોકોની સ્થિતિ વિશે વાત કરવી એ ખૂબ જ મહત્વપૂર્ણ છે કારણ કે આ ગામના લોકો તંત્ર પર ભરોસો રાખતા નથી તેઓ તેમના જીવન સાથે જોડાયેલા પ્રાથમિક પ્રશ્નોનો ઉકેલ લાવવાની આશા આ તંત્ર પર મૂકવા માટે તૈયાર નથી સીલધા ગામના ચિકેચા માળી ફળિયાના છસ્સોની વસ્તી ધરાવતા ફળિયાના લોકો દર વર્ષે ચિકેચી માળી તરફ જતા રસ્તાની સમારકામ જાતે જ કરે છે આ કામ માટે તેઓ પોતાની સામગ્રી અને શ્રમ બંને જાતે જ કરે છે રસ્તા પર માટી નાખીને તેમને માર્ગ ચલાવવા યોગ્ય બનાવવો પડતો હોય છે આ કામ દર વર્ષે કરવું પડે છે

હાલમાં ફળ્યાના લોકો દ્વારા માટી નાખીને રસ્તા તૈયાર કરવાનો મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે આ રીતે તેમણે જગતના સામે એક ઉદાહરણ મૂક્યું છે કે જો સરકાર મદદ નહીં કરે તો લોકો જાતે જ આર્થિક અને શારીરિક શ્રમ કરીને પ્રાથમિક જરૂરિયાતો પૂરી કરી શકે છે આ ઘટનાએ વધુ પડતો પ્રશ્ન ઊભા કર્યો છે કે સરકાર અને સ્થાનિક તંત્રનો ઉપયોગ કેટલી અસરકારક રીતે થઈ રહ્યો છે આમ લોકોએ પોતે કામ કરવાનું શરૂ કર્યું છે જો અન્ય ગામોને પણ પ્રેરિત કરી શકે છે પરંતુ આ સાથે એક મોટો પ્રશ્ન એ ઊભો થાય છે કે આ સ્થિતિ લાંબા ગાળે ટકાવી શકાય તેવી છે કે નહીં સરકારી યોજનાઓ અને સહાયના અભાવને કારણે સમાજમાં રાજકીય પ્રણાલીઓ પ્રત્યે અનાસ્થા વધે છે જે આખા પ્રજાસત્તાક માટે ખતરો સાબિત થઈ શકે છે સિલદા ગામની આ સ્થિતિ માત્ર એક ગામ પૂરતી મર્યાદિત નથી આ દેશના અનેક ખૂણાઓમાં એવી પરિસ્થિતિ જોવા મળે છે જો અને સ્થાનિક સરકારો આ પરિસ્થિતિમાં સુધાર લાવવા માટે સજાગ નહીં થાય તો સામાજિક અને આર્થિક અસરો અત્યંત ગંભીર થઈ શકે છે લોકોમાં સરકાર પ્રત્યેનો ભરોસો જાળવવા માટે તાત્કાલિક પગલાં ભરવાની જરૂર છે